વાત ભારતીય જનતા પાર્ટીની સંકલન બેઠકને લઈને મહાનગર અને જિલ્લા ભાજપના પ્રમુખો આગામી 2 દિવસમાં નક્કી થઈ જશે. ગુજરાત ભાજપના અધ્યક્ષ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ગુજરાત ભાજપની સંકલન સમિતિની બેઠક મળશે. ગુજરાત ભાજપના મહાનગર અને જિલ્લા પ્રમુખો નક્કી કરવા માટે આ અંતિમ બેઠક માનવામાં આવી રહી છે. આ બેઠક પૂર્ણ થયા બાદ આગામી 10મી કે 11મી જાન્યુઆરીના રોજ મોટા ભાગના મહાનગરો અને જિલ્લા ભાજપના પ્રમુખો જાહેર થાય તેવી માહિતી છે. ભાજપના ચાલી રહેલા સંગઠન પર્વમાં અત્યાર સુધી મંડળ પ્રમુખો અને પેજ પ્રમુખો જાહેર કરવામાં આવ્યા. આ મહિનાના અંત સુધીમાં ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ પસંદ કરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને ફેબ્રુઆરી માસમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, સંગઠન પર્વ ભારતીય જનતા પાર્ટીનું ચાલી રહ્યું છે, એવામાં આ સંકલન સમિતિની બેઠક કેટલી મહત્વપૂર્ણ?
જો સંગઠન પર્વનો છેલ્લો તબક્કો જ માનવામાં આવે છે, કારણ કે સંકલન સમિતિની બેઠક મળશે એ આ સંગઠન પર્વની ગુજરાત માટેની જો વાત કરીએ તો અંતિમ બેઠક હશે, કારણ કે મહાનગરો અને જિલ્લાના પ્રમુખો નક્કી કરવા માટે થઈ અને આ સંકલન બેઠક મળશે. ગઈકાલે જે અલગ અલગ જિલ્લા અને મહાનગરોની સંકલન સમિતિ તેના ચૂંટણી ઇન્ચાર્જની બેઠક પૂરી થઈ ગઈ છે. નામની પેનલ તૈયાર કરવામાં આવી છે, એ પ્રદેશની સંકલન સમિતિમાં મુકાશે. મોટે ભાગે ગુરુવારે આ સંકલન સમિતિ બપોર પછી પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળે એ પ્રકારેની માહિતી મળી રહી છે. પ્રદેશ અધ્યક્ષ CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહેશે તે પ્રમાણેની માહિતી મળી રહી છે. આ બેઠક જેવી પૂર્ણ થશે એટલે 10મી અથવા તો 11મી જાન્યુઆરીના રોજ મોટાભાગના મહાનગર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જાહેર કરી દેવામાં આવશે. આ પ્રક્રિયા જેવી પૂર્ણ થશે એટલે તુરંત જ નવા પ્રદેશ અધ્યક્ષની પસંદગી માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જે ચૂંટણી ઇન્ચાર્જ નીમવામાં આવ્યા છે ભૂપેન્દ્ર યાદવ, એ અહીંયા ગુજરાતની મુલાકાતે આવશે અને ગુજરાતના જે અગ્રણી અને નવા વરાયેલા જે અધ્યક્ષ છે જિલ્લાના અને મહાનગરના તેમની સાથે વાત કરશે. આ ઉપરાંત જે પ્રદેશ પ્રતિનિધિ નીચેથી નીમવામાં આવ્યા હોય છે તેમની સાથે વાત કરશે, તેમની સેન્સ લેશે અને ત્યારબાદ એ કેન્દ્રીય નેતૃત્વ સમક્ષ જશે અને આ પ્રક્રિયા લગભગ લગભગ જાન્યુઆરી પૂરી થાય ત્યાં સુધીમાં પૂર્ણ કરી દેવાશે અને ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં માનવામાં આવી રહ્યું છે કે ગુજરાતને એટલે કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે એ પ્રકારેની અત્યારે ગતિવિધિ તેજ થઈ છે. ધ્વની,
આભાર હિરેન આ જાણકારી આપવા માટે. તો 2 દિવસ બાદ મળશે જિલ્લા ભાજપ પ્રદેશ ભાજપની સંકલન સમિતિની બેઠક. ભાજપના અધ્યક્ષ CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ગુજરાત ભાજપની સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવશે. 10મી કે 11મી જાન્યુઆરીના રોજ મોટા ભાગના મહાનગરો અને જિલ્લા ભાજપના પ્રમુખો જાહેર થાય તેવી સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ છે. ભાજપના સંગઠન પર્વમાં અત્યાર સુધી મંડળ પ્રમુખો અને પેજ પ્રમુખોના નામ જાહેર કર્યા છે અને માનવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી સુધીમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ પણ મળી શકે છે.